પાવાગઢ પ્રશ્ને બધી જ માંગણીઓ સરકારે સ્વીકારતા આંદોલન સમાપ્તિની ઘોષણા. આજે ગૃહમંત્રી હર્ષ સંઘવી જૈન અગ્રણીઓની મિટિંગ ગાંધીનગરના કોબા ખાતે રાષ્ટ્રીય સંત આચાર્ય પદ્મસાગરસુરી મહારાજની નિશ્રામાં યોજાઈ. જૈન આચાર્યોએ હર્ષ સંઘવીને આશીર્વાદ આપ્યા. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે રવિવારે પાવાગઢ તીર્થ ખાતે જૈન તીર્થકર ભગવાનની સાત મૂર્તિઓ તોડી પાડ્યા પછી જૈન સમાજમાં આક્રોશ વ્યાપી ગયો હતો અને રાજ્યભરમાં જૈનોએ ઉગ્ર પ્રત્યાઘાતો આપ્યા હતા. સુરતમાં પન્યાસ જીન પ્રેમ વિજયજી મહારાજ, કેસી મહારાજ સહિત સેંકડો સાધુ ભગવંતો તથા જૈન શ્રાવકોએ આંદોલનની ડોર સંભાળી હતી. વડોદરામાં પણ આચાર્ય વિરાગચંદ્ર સાગરસુરી મહારાજ તથા સંજય મુનિની નિશ્રામાં કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેથી સરકાર પણ હરકતમાં આવી હતી અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તાત્કાલિક બનાવની ગંભીરતાને લઈને જૈન સમાજની લાગણી અને માંગણીને ધ્યાનમાં લઈને તાત્કાલિક ભગવાનની પ્રતિમાજીઓનું પુનઃસ્થાપના શરૂ કરાવ્યું. દરમિયાન આજે ગાંધીનગર ખાતે રાષ્ટ્રીય સંત આચાર્ય પદ્મસાગર સુરી તથા આચાર્ય અજય સાગર સુરી મહારાજની નિશ્રામાં ખૂબ જ સુંદર વાતાવરણમાં મિટિંગ થઈ હતી, જેમાં હર્ષ સંઘવીની સીધી સૂચનાથી ભગવાનની મૂર્તિ સ્થાપનાનું કાર્ય તથા રિપેરિંગ કામ શરૂ કરાવવા બદલ જૈન આચાર્યોએ આશીર્વાદ આપ્યા હતા.
કેમ ઝુકે ના મંજિલ ચરણે, હિંમત અણનમ પગલા મક્કમ. જીન શાસનની ક્યારે પણ કોઈ આપત્તિ આવે, આજ જોશ, આજ ધૈર્ય, આજ હિંમત, આજ શાસન પ્રત્યેની લાગણી અને આજ શાસન સંવેદના એ હંમેશ હંમેશ માટે જીવતી રહે. આજની મંગલ પળે આપણે સૌ આ સંકલ્પ કરીએ છીએ. બહુ લાગણી સાથે તમને કહેવું છે, તમને એક એકને વંદન કરવાનું મારું મન છે. આ કપડા ના હોય, આ યશ આ અમને માત્ર નથી, સંઘના એક એક સભ્યને આ યશ છે. ગુજરાતના એક એક સંઘો, મુંબઈના એક એક સંઘો, સાઉથના સંઘો, મહારાષ્ટ્રના સંઘો, ઠેર ઠેર જૈનોએ જે આંદોલનો કર્યા, જે સભાઓ કરી, જે રેલીઓ કરી, એના નાનામાં નાના બચ્ચાને આ યશ જાય છે. મારે તમને કહેવું છે, બીજું બધું જ મળશે, આ શાસન નહીં મળે. તમારે કોની પાછળ દોડવું છે? અનંતી વાર જે નરકમાં લઈ ગયા એની પાછળ દોડવું છે? અનંતી નિગોદની જેલમાં જેણે તમને નાખી દીધા, આજ વિજાતીય, આજ આજ મોજ મજા, આજ વિષયો, આજ આહાર. હું તમને કહેવા માંગુ છું, એક ભીતરી પ્રતિમા છે, એક ભીતરી ભગવાન છે, એક ભીતરી તીર્થ છે. અનુપમ તીર્થમ ઇદમ સ્મર ચેતન મંતસ્થિતમ અભિરામમ. આ ભીતરના તીર્થને તોડી ફોડી નાખતા ભીતરના આદિનાથ, ભીતરના નેમિનાથ, ભીતરના મહાવીર સ્વામી, ભીતરનું શત્રુંજય, ભીતરનું શંખેશ્વર, એને તોડી ફોડી નાખતા પરિબળો, ખાવા પીવાના શોખો, ઓઢવા પહેરવાના શોખો, મોજ મજાના શોખો, વેસ્ટર્ન કલ્ચરના શોખો, ફોરેન ટ્રેડના શોખો, એક પ્રતિમા તૂટે ને આપણે આટલું આંદોલન કરીએ. મારી નજર સામે દેખાય છે બધા જ જિનાલયો, બધા જ તીર્થો, બધા જ મહાતીર્થો, એના પર એક બુલડોઝર ફરી રહ્યું છે જેનું નામ છે આપણા શોખો. આજે સંકલ્પ કરીએ, અમે વિલાસ છોડશું, અમારી મોજ ભગવાનની આજ્ઞાનું પાલન હશે, અમારી મજા પ્રભુના માર્ગે ચાલવામાં હશે. દુનિયા દોડે અમે ત્યાં નહીં દોડીએ. મહાવીરે જે માર્ગ ચીંધ્યો એ જ અમારો માર્ગ રહેશે. જીન શાસન આજે વિશ્વભરની અંદર ગાજ્યું છે. આજે જે સફળતા મળી છે, હું તમને કહું છું, હાર જીત આવી તુચ્છ પરિભાષામાં આપણે પડતા નથી. ગુનેગારો પ્રત્યે પણ પહેલાથી કોઈ વ્યક્તિ દ્વેષ આપણને નથી. એક ધર્મ રક્ષા માટે, તીર્થ રક્ષા માટે હવેની પળોમાં આપણા આંદોલનને તુચ્છ શબ્દો દ્વારા, શુદ્ર શબ્દ પ્રયોગો દ્વારા, હલકી ભાષા દ્વારા, હવે કોઈ જરૂર વગરના આક્ષેપ દ્વારા આંદોલનને કલંકિત ના કરીએ, એ આપણા બધાની જવાબદારી છે. હવે આજે એક સંકલ્પ કરવો છે, પ્રભુના શાસનને આપણા રગ રગની અંદર ગજાવવું છે, પ્રભુના શાસનને રોમ રોમની અંદર ગજાવવું છે, પ્રભુના શાસનને જીવનની દરેક પળોમાં ગજાવવું છે. ગાજે રે ગાજે.
બોલો જીન શાસન. ફરીવાર એકવાર શાંતિ રાખો. દરેક પ્રસંગની અંદરમાં જેમને પોતાની સંપૂર્ણ હાજરી આપી, સર્વ કાર્યોને છોડી, અલગ સમુદાયના હોવા છતાં પણ એક સમુદાય જેવો વ્યવહાર કરી, જે પડખે ને પડખે સાથે રહ્યા, એવા જીનાગમ રત્ન વિજય મહારાજ કઈ ફરમાવે છે, ધ્યાનથી સાંભળો. એકદમ શાંતિ.